સ્પેશિયલ વાડીના ઘીવડા છે. આવા ઘીવડા તો તમે જોઈએ નહીં જો. તો જો મિત્રો, આપણે છે ને આ રીતે કાકર પાડવાના. જો આપણે તુરિયા આ રીતે મોળી નાખ્યા ને હવે ધોઈ નાખી. જો આ રીતે. રામ રામ ને સીતારામ મિત્રો, તો આજે આપણે છે તુરિયાનું શાક બનાવવાનું છે. તો વિડીયોમાં આગળ જોતા રહેજો અને મિત્રો, આ મારી ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો હાલો, તો વિડીયોમાં જોતા રહો, આપણે જે નવી રીતથી બનાવી છે તુરિયાનું શાક કઈ રીતે બને. હાલો. તો જુઓ મિત્રો, આપણે લાવ્યા છે ઘીવડા. જુઓ, સ્પેશિયલ વાડીના ઘીવડા છે. આવા ઘીવડા તો તમે જોઈએ નહીં જો. તો હાલો, આપણે આને ધોઈ નાખી, બનાવવાનું છે શાક. જો ડાયરેક્ટ નાખીએ તગારામાં. જુઓ, આ રીતે ધોઈ નાખીએ, કારણ કે માટીવાળા હોય, સાફ થઈ જાય. જો જો આ રીતના ધોવા. હાલો, જો આ રીતના ધોવાઈ ગયા છે. જો તો હાલો હવે ને કાઢી લઈ, મોળવાના છે. જુઓ, તો જો આપણે ધોઈને લઈ લીધા. હવે હાલો આને કાકર પાડવાના છે. તો જો મિત્રો, આપણે છે ને આ રીતે કાકર પાડવાના છે. જુઓ, જો આ રીતે બધા કાકર પાડી દેવાના છે. જો એક તુરિયાના કાકર પાડી દીધા છે. જો જોઈ શકો તમે, હજી તુરિયા પડ્યા છે. જો આ રીતે કાકર પાડવાના. કેમ કે આ કાકર પાડવા પડે, નહીંતર શાક સડે નહીં, કાસું રાખ લાગે. જો જો મિત્રો, આ ઘીવડાના પણ કાકર પડી ગયા છે. જો તો મસ્ત કાકર પડ્યા મિત્રો. જો તો ચાલો આ રીતે બધાને કાકર પાડી દઈ, વિડીયોમાં આગળ જોતા રહેજો. તો જો આપણે આ રીતે છે કંઈક શીરું કરી નાખી છે. હવે જુઓ, તો આની ઝીણી ઝીણી કટકી કરવી પડશે. હવે જો આ રીતે કંઈક શીરું કરી છે. અને મિત્રો, પહેલાં ઘીવડા છે ને ચાખી લેવાના, કડવા ન હોય. તો આપણે ચાખીને જ કર્યું છે બધું. જુઓ, આ રીતે શીરું કરી નાખી આ રીતે. તો હવે એની ઝીણી ઝીણી કટકી કરવાની છે. જુઓ, તો વિડીયોમાં આગળ જોતા રહેજો.
લઈને ગયું.
તો જો મિત્રો, આ રીતે કંઈક ઝીણી ઝીણી કટકી કરી નાખવાની. જુઓ, આ રીતે બધી કટકી કરી નાખવાની છે ઝીણી ઝીણી. અને મિત્રો, મારી ચેનલમાં તમે નવા હોય ને તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જો આ રીતે ઝીણી ઝીણી કટકી કરવાની છે. ચાલો વિડીયોમાં આગળ જોતા રહેજો.
મારો નવ.
તો જો મિત્રો, આપણું તુરિયું છે ને મોળાઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો હાલો હવે આપણે બનાવી શાક. તો વિડીયોમાં આગળ જોતા રહેજો, બરાબર? જો આ રીતનું મોળું મસ્ત ઝીણી ઝીણી કટકી કરી નાખી છે. તો હાલો વિડીયોમાં આગળ જોતા રહો, આપણે જઈ શાક બનાવવા. જવું. જો આપણે તુરિયા આ રીતે મોળી નાખ્યા ને હવે ધોઈ નાખી. જો આ રીતે, જુઓ
ધોવા
જો આ રીતે ધોઈ નાખ્યા છે એટલે કાંકરી ન આવે અને મસ્ત સાફ થઈ જાય. જુઓ, હાલો વિડીયોમાં આગળ જોતા રહેજો હવે. તો જુઓ મિત્રો, આપણે ચૂલે તપેલીમાં તુરિયા નાખી દીધા. હવે તેલ નાખે છે. જુઓ, આ રીતે તેલ નાખી દેવાનું. જેટલા ઘીસોડા હોય એટલું તેલ નાખવાનું. જો તો આપણે છે એ તેલ ને મીઠું નાખી દીધું થોડુંક.
પરવા દેખાવા જોઈએ, દેખાય.
તો જુઓ મિત્રો, જો આપણે 5 મિનિટ જેવું થઈ ગયું છે અને પાણી નહોતું નાખ્યું એટલે જો રીતનું મસ્ત પીળું દેખાય. જો તો જો મિત્રો, આ રીતે છે કંઈક હળદર ને એવું નાખેલું હતું, મીઠું ને એવું. તો થોડીક વાર આમનું ચડવા દેશું, પછી નાખી દઈશું બધો મસાલો. ચાલો આપણે હવે નાખી દઈએ બધો મસાલો. નાખ્યું મરચું, જો આ રીતે જે તીખું ખાતા હોય પ્રમાણે મરચું દેવાનું.
પાણી અને હળદર નાખેલો મીઠું અને આમનો દેવાનું એટલે.